હા બુવાજી.
અલા, આ તો ભૂત સાધવા જાવ, તને શીખડાઈ ગયું હેડ.
હા, આજ તો આપણે જવું જ પડશે એમ.
હેડ, આજ બતાવું કે આજ ચિયો આ ખરુણીઓ બધું બતાવું હેડ.
હા, બુવાજી થોડી બીક લાગે છો.
અલા, હું બેઠો છું ને યાર, હું બેઠો છું.
હા લ્યોડો તારે આજ તો જાતા હોય બિયાવું નહીં.
આટલે આટલે સાધવું છે.
હમ આટલા રાખશે, આગળ થોડું નહીં રાખો.
હા, એ ઓવે ઓવે. અને પણ થોડુંક ખાવા પીવાનું લાવવું પડશે, એટલે આપણે દુકાન જઈને આવા.
હા એમ કરો, લ્યો દુકાન જાતા.
હા, બસ.
कौन है ये लोग?
એટલે પાવળિયા, આ પેલી દુકાન આવી ગઈ છે, હવે લાવવાનું બધો નાસ્તો બીજો.
હા બુવાજી. હા બુવાજી, હવે લઈ લઈએ બુવાજી.
આ આવી ગયું, હડો લઈ રહ્યો બધું.
હા લ્યોડો.
થઈ ગયું છે, હડો તાર હવે કુંડાળું કરી નાખો.
હા કુંડાળું કઈ નાખો.
લે હડો તાર, બસ.
લેવડો. હા બુવાજી.
લે હડો તાર, કુંડાળું કરી નાખા. આજ તો ભૂત સાધવું જ છે.
હા કુંડાળું તમે કઈ નાખો હોય.
લ્યો લેટ બેહી જાય રો હેડ.
હા
હા, બુધાલાલ વાળું બધું હેવી હેવી છે, બેહી જાય છે, હાલતો બોલતો ના હોય છે.
હું ભૂત બોલાવું?
ના, હું બોલાવું છું.
બોલાવી છે?
ઓવે.
હા તો બોલાવો.
ઓમ સ્વાહા. સવણા વાળું, સવણા વાળું ભૂત આ જાય સ્વાહા.
આપણે કોઈ રાખો એટલે ખબર રે
ઓમ સ્વાહા. ભૂત આવો.
કે આઈ જાય એટલે આવે. આવ્યું છે બુવાજી.
બિયામાં બિયામાં હું શું લે પાવળિયા?
લ્યા દાળવ તું લ્યા સવણું આલુ.
હા, અલા સવણું હું આલું છું નકર તને કાપી નાખશી રહ્યો.
હા લ્યા શેઠું રે છે બુવાજી કે
તારે બોલ, શું જોવે છે? સવણું જોવે છે?
સવણું આલો રે બુવાજી, લ્યા નાકે મહી નાખશે.
લ્યો લે સવાણું. જો હવે જતા રહો હવે.
હવે તો હડો.
ના ના, હવે ના મળે કોઈ, જા.
હવે બીજા આવી છે ભૂત.
બીજે ભૂત આવી દીધો. હા,
એટલે હમણાં આવ્યું તું ચેવડું મોટું હતું, એટલે હું તો ગભરાઈ ગયો, પહાડ જેવડું હતું.
અરે એ તો કોઈ નહીં, હજી વાંધી ખતરનાક આવશે.
હા એટલે ભુવાજી મને આરી હવે લાગે છે બીક.
અલા હું બેઠો ગોડા, ટેન્શન મત લે, હું બેઠો છું.
અને હારું એ જેવું હતું. બોલાવશે હવે બીજું બોલાવો.
બીજું બોલાવું છું.
આ બુધાલાલ ખા હે?
ઓમ કીડી. હા, ખા ખા, બુધાલાલ વાળું ભૂત છે, સાવાણા વાળું બુધાલાલ વાળું પોટલી વાળું ભૂત છે.
હા ભુવાજી હારું કુંડા બહાર નીકળે શું થાય?
કુંડાળામાં તો તને ખાઈ જાય રહ્યું.
ના હોય તો બોલાવજો તમે, હું જોઉં.
હા, શું? ઓમ સ્વાહા. બુધાલાલ વાળું ભૂત આવી જાય સ્વાહા.
ભુવાજી આવે ના હો લ્યા.
ઓમ ભૂત આવે સ્વાહા. ઓમ બુધાલાલ વાળું.
ભુવાજી લ્યા આવી ગયા.
અલ્યા બિયામત બિયામત, હું શું હોય બિયામત?
લ્યા પણ ગાળા તો લ્યા બીક લાગે છે
હવે ના ના, હું હોય શું લ્યા, બિયામત બિયામત.
લ્યા. પણ ભુવાજી આ તો હારું જોરદાર છે.
અરે હું હા હા, હું આલું, ટેન્શન મત લે, ટેન્શન મત લે, હું આલું જ છું.
શાંતિ રાખ ભાઈ, શાંતિ શાંતિ.
અરે અરે શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
હાલ હાલ શાંતિ શાંતિ.
હું આલું છું, હું આલું છું બુધાલાલ. લે લે, લઈને જતું રે.
આ મને લાગે છે લ્યા બીક લ્યા. લ્યા તરવેલ થોડું ભાઈ હું હમણાં.
ના ના, તમારે સર્વે નહીં થોડી લે.
બુધાલાલ બુધાલાલ.
બુધાલાલ લઈને જતું રે, હવે જતું રે.
ઓહો અલ્યા કાળજો તો દુધવારી ન્યા છે.
અલ્યા તમે ટેન્શન મત લે પાવળિયા, હું બેઠો છું.
હા હું એમ તો થોડી ત્યાંની છે તમારી.
હા, મારા પાછો ભુવસી ધૂણવા બદલે ટેન્શન મત લ્યો.
હા ઉવે તમે માચીયા માતાના ભુવા તમે?
પાછા બાના.
હમ હા,
ટેન્શન મત લ્યો, હજી કન તો બીજું આનાથી ખતરનાક આવશે, ભૂડા વાળું, ભૂડા વગરનું એ આવશે.
એરું બોલાવે એમ.
હા, હવે ઈરું બોલાવું જ છે.
એ ભુવાજી, એટલે મારું બેટું હવે આપણે ઘેર જતા રે.
હા.
હા, સવણું હવે ખાઈ જા આપણે બે દાણા.
ના ના, લે હજી તો એડીએ વાળું ભૂત તો બાકી જ છે હજી.
હા,
વગર ભૂડા વાળું બાકી છે હજી.
આવશે
હવે હજી ઘણા બધા બાકી છે.
તો ભુવાજી હવે લાગે છે મને બી હું નાહી જાય પાછો.
ના ના, એટલે નાહવાનું શું આવે યાર, વિદ્યા શીખવી બધું કરવું પડે.
પણ આ કુંડાળા બહાર નીકળે શું થાય?
કુંડાળ તો પતન પકડી લે પાછું.
એટલે એવો ફસાયો તો યાર તમે લઈને
હાલા બેસ નહીં યાર, ઘણી વાર વિદ્યા શીખડાઈ ગયું તને.
બોલાવજો તમે, હેડજો હવે.
ઓમ એડિયા સવાણા વાળું ભૂત આવે, ઓમ સ્વાહા.
ભુવાજી આવે ના લ્યા, મને હારી હવે લાગે છે બી.
ઓમ સ્વાહા. એડિયા વાળું ભૂત આવે, ઓમ સ્વાહા. ઓમ સ્વાહા. એડિયા વાળું ભૂત આવે, ઓમ સ્વાહા.
ભુવાજી કોઈ આવે એમ નહીં લ્યા. લા ભુવાજી લ્યા, આ શું છે લ્યા?
ઓમ સ્વાહા.
અલ્યા આવ્યું લ્યા.
અલ્યા મત બિયાલા પાવડિયા ઉભો રે, મોય બાર મત જાવી, બાર મત જાવી.
લ્યા, મન નાખે લ્યા.
ઓમ સ્વાહા. અલા બિયા મત, બિયા મત પાવડિયા, બિયા મત, ઉભો રે.
લ્યા મારશે લ્યા.
ઓમ સ્વાહા. બોલ, તારે શું જુએ છે? સવાણું લે.
લ્યા બીડી માગે છે.
તું શું જુએ છે?
બીડી લ્યા, બીડી આપણા પાસે નહીં લ્યા, બીડી નહીં, નહીં લ્યા.
એટલે બીડી નહીં યાર. અલા પાવડિયાથી લાઈ નહીં જોઈ. એટલે હવે મને બીક લાગવા મળી છે.
બીડી તો હવે આપણે નહીં આલે એટલે કે મહી નહીં નાખે.
અલ્યા હવે શું કરવું? લે ખાવાનું ખાઈ ખાબર લે.
હમ સવણું ખા પરું લ્યા.
બીડી આલું. એટલે એડી ચાલુ.
લ્યા એડી એડી માગે છે, બીડી નહીં માગતું લ્યા.
એટલે હવે શું કરવું? અલા પાવડિયા તું ઉભો રહે છે.
લ્યા ભુવાજી ચીડી ચીડી આવે છે લ્યા. લ્યા પડતો શું છે ભુવાજી? લ્યા ભુવા લ્યા, લ્યા ભુવા રે, અલ્યા લેવા ઉભા રહો લ્યા. લ્યા ચીડી પકડી લીધું છે લ્યા ભુવાજી. લ્યા ભુવા અરે કદી જિંદગી ના આવું લ્યા. એ ભુવા લ્યા મૈયા છે લ્યા.
અલ્યા હારું પાવડિયાનું શું શું છે? હા, નેસ બસો તો હારું પકડી લીધું છે પાવડિયા. હવે શું થાય? હવે કાલે ખબર પડે કે શું થાય. આજ તો હવે ઘેર જઈને સુઈ જવું પડશે. અલા પાવડિયા, હા શું શું યાર?
અલ્યા ભુવાજી યાર, તમે યાર કેવા માણસ છો યાર. અલ્યા મને તો એ પેલો એ ભૂતી ચેવો પકડ્યો તો તમારો વિશ્વાસ ના કરું જિંદગીમાં હવે ઓતરે.
અલા અલા મને એવું થઈ ગયું તું.
એટલે આ ભુવાજી યાર હવે રીત મેલીને ન ખવડાય યાર તમારે.
અલા મને એવું થઈ ગયું તું. હેડ હવે પેલાના પાછું પકડી લે હેડ.
હું હમણાં કૂતરો કાઢી છે લ્યા, તમે હેડજી.